ભગવાન શ્રી સ્વામિનારાયણના ભક્તરત્નો, ભાગ 3, પ્રકરણ 7. બોટાદના ભગા દોશી. ભગવાન સ્વામિનારાયણ ગઢડાને પોતાનું ઘર માનીને રહ્યા. 500 પરમહંસોને રાખ્યા. આ પરમહંસો ઠેર ઠેર વિચરણ કરતા. ગઢડા અને સારંગપુરની વચ્ચે બોટાદ નગરીમાં સત્સંગ કરાવવા સંવત 1861માં શ્રીહરિએ સાંખ્યાનંદ તથા ધ્યાનાનંદ નામના બે પરમહંસોને આજ્ઞા કરી. બંને સંતો કહે, મહારાજ, બોટાદનું બધું મહાજન જૈન છે અને બીજા કાઠી દરબારો છે. એ બધાના ઉપર પ્રભાવ પાડી શકે એવા કોઈ વિદ્વાન સંતને ત્યાં મોકલો તો સત્સંગ થાય. અમને અભણ સાધુને પૂરી વાતો પણ ન આવડે, ત્યાં જઈને શો સમાસ કરીએ? શ્રીહરિ કહે, તમે ત્યાં જઈને ધ્યાન ભજન કરજો, તમારે વાતો નહીં કરવી પડે, તમારું વર્તન વાતો કરશે. છતાં કોઈ મુમુક્ષુ પાસે આવે તેને આવડે તેવી વાતો કરજો. પછી શ્રીહરિની આજ્ઞાને માથે ચડાવીને બંને સંતો બોટાદ ગયા. ત્યાં એકાંત સ્થળમાં ગામની નજીક વૃક્ષ નીચે બેસી અખંડ ધ્યાન ભજન કરવા લાગ્યા. જે કંઈ ટાઢા ટુકડા કે કાચું પાકું અન્ન ભિક્ષામાં મળતું તે દિવસમાં એક જ વાર જમી લેતા. કોઈ કોઈ વાર એ સંતોને ઉપવાસ પણ થતા. છતાં સ્થિર વૃત્તિથી રાત્રિ દિવસ એક જ સ્થળે બેસી બંને સંતો ભજન સ્મરણ કર્યા કરતા. રસ્તે જતા આવતા લોકોને ધીરે ધીરે સાધુઓનો પરિચય થયો એટલે કહેવા લાગ્યા, બાવા તો ઘણા આવે છે, પણ આ રીતે મૌન રહી કાયમ ધ્યાન ભજન કરનારા નિર્વ્યસની ને નિર્માની સાધુ હજુ સુધી જોયા નથી. આમ ગામ લોકોમાં પરસ્પર વાતો થવા લાગી. તેથી કેટલાક દૈવી લોકો સાધુઓ પાસે આવવા લાગ્યા. જે કોઈ મુમુક્ષુ આવે તેને સંતો ઉપદેશ આપતા અને પ્રગટ ભગવાન સંબંધી વાતો કરતા. એથી ઘણા લોકોને સાધુઓનો ગુણ આવ્યો અને કેટલાક સત્સંગી પણ થયા. બોટાદના નગરશેઠ ભાઈચંદ દોશીના સુપુત્ર ભગા દોશીને આ બંને સંતોનો ગુણ આવ્યો અને વારંવાર સમાગમ કરવા આવવા લાગ્યા. આથી તેમને સત્સંગનો રંગ બરાબર જીવમાં ઉતરી ગયો. હમીર ખાચર, દાહા ખાચર વગેરેને આજુબાજુના સત્સંગી કાઠી દરબારોનો તેમને યોગ હતો અને વળી સાધુઓના સમાગમમાં આવતા ચુસ્ત સત્સંગી બની ગયા.
શ્રીહરિ હમીર ખાચરના દરબારમાં હર વખત પધારતા ત્યારે સંઘે સહિત ઉતારો રાખતા. ભગા દોશી સત્સંગી થયા એ એમના પિતા ભાઈચંદ શેઠને બિલકુલ ગમ્યું નહીં, કારણ કે પોતે ચુસ્ત જૈન હતા. તેમણે ભગા દોશીનો સત્સંગ છોડાવવા ઘણા ઉપાયો કર્યા, છતાં પણ ભગા દોશીએ કોઈ પ્રકારનો ડર રાખ્યા સિવાય માથા સાટે સત્સંગ રાખ્યો હતો. છેવટે ભાઈચંદ શેઠ ભાવનગર દરબાર વજેસિંહ પાસે ગયા ને ભગાને સમજાવવા કહ્યું. દરબાર કહે, હું એમને લેશ માત્ર કહીશ નહીં, કારણ કે સ્વામિનારાયણ પ્રગટ ભગવાન છે. તમારી ઈચ્છા જૈન વંશ રાખવાની હોય તો તમે બીજી સ્ત્રી પરણો. એમ કહી દરબારે પ્રસન્ન થઈને ભગા દોશીને ઉલટો શિરપાવ આપ્યો. ભાઈચંદ શેઠ નિરાશ થઈને ઘેર આવ્યા. પછી બીજી સ્ત્રી પરણ્યા અને ભગા દોશી સાથે બિલકુલ સ્નેહ સંબંધ છોડી દીધો. એટલું જ નહીં, કેટલીક વ્યાવહારિક અડચણો પણ ઊભી કરી. તો પણ ભગા દોશી આનંદપૂર્વક તિલક ચાંદલો ધારણ કરી સત્સંગના બધા નિયમો ઉત્સાહથી પાળતા હતા. તેમને દરબારનો ઘણો ડર લાગ્યો હતો, પણ ત્યાં તો એ બધું સર્વ રીતે લાભદાયી થયું. તેથી શ્રીહરિએ દરબારમાં પ્રવેશ કરીને મારી રક્ષા કરી એમ ભગા દોશીએ માન્યું. ભગા દોશીએ આ રીતે માથા સાટે સત્સંગ રાખ્યો એ વાત સાંભળી શ્રીહરિ બહુ જ પ્રસન્ન થયા. એકવાર શ્રીહરિ બોટાદ પધાર્યા. હમીર ખાચરના દરબારમાં ઉતર્યા. તે વખતે ભગા દોશી ઘરે કોઈને કહ્યા વિના ઘી તથા સાકર વગેરે સીધું લાવ્યા ત્યારે શ્રીહરિ કહે, તમે તમારા પિતાને પૂછ્યા સિવાય લાવ્યા છો, તે અમે નહીં લઈએ. આથી ભગા દોશી સીધું ઘેર લઈ ગયા. આ વાત પિતા ભાઈચંદ શેઠે સાંભળી ત્યારે તેમને શ્રીહરિનો ગુણ આવ્યો. એમ કે સાધુ બાવા ખાવા માટે કેટલો કોલાહલ કરતા હોય છે, ત્યારે આમણે ઘેર બેઠા સહેજે મળેલું પાકું સીધું પણ રાખ્યું નહીં. માટે ચોક્કસ સ્વામિનારાયણ એ પોતે મોટા પુરુષ છે. ત્યાર પછી ભગા દોશીને હરકત કરવાનું છોડી દીધું. ભાઈચંદ શેઠ જે બીજી સ્ત્રી પરણ્યા હતા તેને પુત્ર થયો નહીં. વળી તેમને શ્રીહરિનો ગુણ આવ્યો, તેથી ભગા દોશીને ભારે અનુકૂળતા થઈ ગઈ. ભાઈચંદ શેઠના મંદવાડ વખતે શ્રીહરિ તેમને જોવા ખાસ પધાર્યા હતા અને ખાટલા પાસે ખુરશી ઉપર બિરાજ્યા હતા. તે વખતે ભાઈચંદ શેઠે શ્રીહરિને કહ્યું, આ ઘરનો હું મોભ હતો તે હવે ચાલ્યો. ભગો તો થાંભલાને ઠેકાણે છે, તે મોભ વગર વરવો લાગશે. શ્રીહરિએ તેમને સાંત્વન આપતા કહ્યું હતું, ભગો તમારા કરતાં સવાયો થશે અને અમે તેના મોભ બનશું.
તે પ્રમાણે શ્રીહરિએ ઠેઠ સુધી ભગા દોશીની સંભાળ રાખવાનું વચન આપ્યું. પછી ભાઈચંદ શેઠે દેહ મૂક્યો. ભગા દોશી દરેક સમૈયા ઉપર ગઢપુર આવતા અને દૂર પ્રદેશમાં શ્રીહરિ મહોત્સવો કરતા ત્યાં પણ દર્શન કરવા જતા. કોઈ કોઈ વાર શ્રીહરિની સાથે ગામડાઓમાં ફરવા પણ જતા અને ત્યાં સર્વ સ્થળે દરેક પ્રસંગે થોડી ઝાઝી ધનથી સેવા કરતા. દર વર્ષે નિયમિત સાટા, જલેબી, મૈસૂબ, મોહનથાળ, મોતૈયા વગેરે ઉત્તમમાં ઉત્તમ રસોઈ આપી 500 પરમહંસો સહિત શ્રીહરિને જમાડતા. કેટલીક વાર તો બોટાદથી ઉત્તમ વસ્તુઓ તથા કંદોઈને સાથે લાવી ઈચ્છા પ્રમાણે મિષ્ટાન્નો કરાવી શ્રીહરિ તથા સંતો હરિભક્તોને જમાડીને પ્રસન્નતા મેળવતા. પોતે મોટા ધનાઢ્ય હતા એથી શ્રીહરિને વચને તથા મોટા સંતોના વચને ગરીબ સત્સંગીઓને પૈસાથી ઘણીવાર મદદ કરતા. એકવાર ભગા દોશી નાહવા બેઠેલા. પેટની ફાંદ એટલી બધી મોટી અને એવી તો કૂણી કે ચાર ચાર ઊંડા વાટા પડે. નાહતા નાહતા ફાંદમાં હાથ ફેરવીને વાટા માયલો મેલ ધોવા ગયા તો આંગળીમાંથી સોનાનો ફેરવો ખેંચાઈને વાટામાં સલવાઈ ગયો. ચોગરદમ જુએ પણ ફેરવો ક્યાંથી હાથ આવે? નાહીને ઊભા થયા એટલે ટપ દેતો ફેરવો ફાંદમાંથી સરી પડ્યો. એ વાતે ભગા દોશીને મલકમાં મશહૂર બનાવ્યા. આજ પણ ઓળખાણ દેવાય છે કે ઓલ્યા ભગા દોશી જેની ફાંદમાં ફેરવો ખોવાઈ ગયો હતો. ભગા દોશી પોતાનું સ્થૂળ શરીર હોવા છતાં દરેક સમૈયામાં પહોંચી જતા અને શ્રીહરિની આજ્ઞાથી વ્યવસ્થા સંભાળતા. પોતે બોટાદના પ્રતિષ્ઠિત નગરશેઠ હતા. ભાવનગર રાજ્યના દરબારમાં તેમની ખુરશી પડતી. ભાવનગર નરેશ કંઈક વ્યવહારિક ગૂંચવાળા કામો માટે તેમની સલાહ લેતા. છતાં આ મોટપનું માન તેમણે શ્રીહરિ અને તેમના સંતો હરિભક્તોની સેવા કરવામાં રાખ્યું નહીં. વ્યવહારમાં જ્યાં તે માન રાખવાની જરૂર પડતી ત્યાં તેઓ જરૂર તે પ્રમાણે વર્તતા. ભગા દોશીએ શ્રીહરિને સંવત 1875નો ફૂલદોલનો ઉત્સવ બોટાદમાં ઉજવવા વિનંતી કરી. શ્રીહરિ સંમત થયા. તે ઉત્સવમાં શ્રીહરિએ દૂર દૂરથી હરિભક્તોને અને સંતોને તેડાવ્યા હતા. ઉત્સવ સભાસ્થાન માટે નગરની બહાર રાંગલી વડની જગ્યા પસંદ કરી. ત્યાં જમીન સમથળ કરવા માટે દાહા ખાચર, ભગા દોશી, તેમનો પરિવાર તથા અન્ય તમામ સત્સંગીઓ પાવડા અને કોદાળીઓ લઈને મંડી પડ્યા. જેઓ પોતાના ઘરના કામ માટે હંમેશા મજૂરી ચૂકવી બીજા પાસે શ્રમ કરાવતા તે દરબારો, સદગૃહસ્થો આજે પોતે જ આ કાર્ય કરવા લાગ્યા. બોટાદની પ્રજાને આ જોઈ આશ્ચર્ય થયું.
મહાજન શેઠિયા તેમને કહેવા લાગ્યા, બાપુ, ભગા બાપુ, કહો તો માગો એટલા દાળિયા લઈ આવીએ, પણ તમે બધા આ શું લઈ મંડ્યા છો? ભગા દોશીએ કહ્યું, ભાઈ, અંબરીશ ચક્રવર્તી રાજા હતા. રાજ્યમાં અનેક અનુચરો હતા. તેમને દાસીઓ, સેવકો પણ ઘણા હતા. પરંતુ ઠાકોરજીની પૂજા માટેના વાસણો ઉટકવા, તેમને માટે ગાળેલું શુદ્ધ પાણી ભરવું, તેમના નૈવેદ્ય માટે અનાજ સાફ કરવું, દળવું, રસોઈ કરવી, આ બધી જ સેવા તેઓ પોતે કરતા. પરંતુ જ્યારે રાજ્ય સિંહાસન ઉપર બેસતા ત્યારે ગૌરવભેર પોતાના અમલદારો કે અનુચરો પાસે રાજ્યનું કામ કરાવતા. તેમ અમારા વ્યવહારના કાર્યમાં અમે નોકરો રાખીએ, દાળિયા રાખીએ તે બરાબર છે, પરંતુ આ કાર્યમાં તો પ્રભુના સેવક બનવું જોઈએ. ભગવાન ને ભગવાનના ભક્તની સેવાથી પરમપદની પ્રાપ્તિ થઈ જાય છે. આમ બોલતા બોલતા ભગા દોશીના મુખ ઉપર ભક્તિના ભાવ તરી આવ્યા. ભગા દોશીનું શરીર સ્થૂળ હતું, પણ ફરતું બહુ. જ્યારે શ્રીહરિ બોટાદ પધાર્યા ત્યારે ભગા દોશી અશ્વોને, બળદોને, ઊંટને પણ ઘાસ, ચંદી વગેરે આપવાની વ્યવસ્થા કરી પાછા ભોજનશાળામાં પધાર્યા. તેમને આમ ઘડીકમાં સંતો હરિભક્તોના ઉતારે ધર્મશાળામાં, વંડામાં આટલી ઝડપથી ફરતા જોઈ સૌને આશ્ચર્ય લાગતું. ભગા દોશીએ દાહા ખાચરે રંગોત્સવ માટે રંગ, ગુલાલ વગેરે પુષ્કળ પ્રમાણમાં તૈયાર કરી રાખ્યા હતા. શ્રીહરિ રાંગલી વડે સમૈયો કરવા નીકળ્યા. ભગા દોશીએ મહારાજને વિનંતી કરી, મહારાજ, આજ તો આખા શહેરમાં આપણે આ ઉત્સવ કરવો છે. આપના સંબંધે આ ઉત્સવની સ્મૃતિથી બોટાદને તીર્થસ્થાન બનાવી દેવું છે. મહારાજ તેમના મનોરથોથી રાજી થયા. ભગા દોશી અને સૌ સત્સંગીઓની ઈચ્છાથી વાજિંત્રો સહિત શ્રીહરિ આખા બોટાદ ગામમાં ભારે ધૂમધામથી ફર્યા અને રંગોત્સવ કર્યો. મહારાજ રંગની પિચકારી ભરી ભરી સૌને રંગવા લાગ્યા. અંદર અંદર પણ એકબીજા રંગથી રમવા લાગ્યા. બોટાદની બજાર, બજારના વેપારીઓ, નાગરિકો આ દિવ્ય રંગોત્સવ નિહાળી રહ્યા. સૌના મનમાં ભાવ હતો કે મહારાજના રંગની પિચકારી, ગુલાલની એક તાંસળી એમના ઉપર પણ પડી જાય તો જીવન ધન્ય બની જાય. મહારાજે તેમના મનોરથો જાણી તેમને પણ રંગ્યા. રાહદારીઓ પણ રંગાયા. અવનીને આકાશ લાલ લાલ બની ગયા હતા. પછી રાંગલી વડે પધાર્યા. વડ નીચે જઈ શ્રીહરિએ હાથમાં પિચકારી લઈ સૌ ઉપર ખૂબ રંગવર્ષા કરી.
આમ દિવ્ય રંગોત્સવ કર્યો. હમીર ખાચરના પુત્ર દાહા ખાચરે શ્રીહરિની પૂજા કરી. ત્યારબાદ શેઠે ફરીથી ભારે ધામધૂમ સાથે શ્રીહરિની પધરામણી પોતાને ઘેર કરાવી ચંદન પુષ્પ વગેરેથી પૂજા કરી આરતી ઉતારી અને અત્યંત વિનમ્ર ભાવે શ્રીહરિને પ્રાર્થના કરી. શ્રીહરિ પ્રસન્ન થઈને બોલ્યા, શેઠ, માગો માગો, તમે જે વરદાન માગશો તે આપીશ. ભગાદોશી કહે, મહારાજ, તમારા ચરણમાં અખંડ પ્રેમ રહે અને મારા વંશમાં સત્સંગ કાયમ રહે, બસ મને એ જ વરદાન આપો. આ સાંભળી શ્રીહરિએ વણિક બુદ્ધિની પ્રશંસા કરી, તથાસ્તુ કહી વર આપ્યો. ત્યારબાદ શેઠે સર્વ સંત પાર્ષદોને વસ્ત્રો ઓઢાડી પૂજા કરી. સંવત 1876માં દુષ્કાળનું વર્ષ હતું. તેથી શ્રીહરિ બોટાદમાં ભગા દોશીને ત્યાં પધાર્યા અને ખાનગીમાં બોલાવીને કહ્યું, અમારે અહીં છાના રહેવું છે, તો છાના રહેવાય એવું સ્થાન હોય તો રહીએ. તેમણે કહ્યું, બહુ સારું મહારાજ, આપને એવું સ્થાન આપીએ. એમ કહી બે બાજુ ઓસરીવાળો ઓરડો શ્રીહરિને છાના રહેવા માટે આપ્યો. તેમાં પાછળ ઉગમણી બાજુની ઓસરી તરફ વાડો હતો, એટલે શ્રીહરિને આ ઉતારો ગમી ગયો. બીજે દિવસે શ્રીહરિ પાસે હરિભક્તો બેઠા હતા, ત્યારે તેઓએ કહ્યું, મહારાજ, સાધુ હોય તો સારું, આપ આજ્ઞા આપો તો સાધુને તેડાવીએ. એટલે શ્રીહરિએ કહ્યું, સાધુનું શું કામ છે? તેથી તે હરિભક્તોએ કહ્યું, મહારાજ, સાધુ વિના અમને ઠીક ન પડે, માટે હોય તો સારું. એટલે શ્રીહરિએ કહ્યું, ભલે બોલાવો. એમ કહીને થોડીવારે કહ્યું, બે સાધુ સુરતથી ગઢડા આવ્યા છે, તેમને અમારે નામે કાગળ લખી બોલાવો. શ્રીહરિની આજ્ઞા પ્રમાણે ગઢડા માણસ મોકલ્યો. આ વખતે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી તથા નિષ્કુળાનંદ સ્વામી જમીને બેઠા હતા અને ગોષ્ઠી કરતા હતા. તેમને જ તે માણસે કાગળ આપ્યો. કાગળ વાંચીને તરત જ આ બે સંતો નીકળ્યા અને મધ્યાહન પછી બોટાદ પહોંચી ગયા. આ વખતે શ્રીહરિ ભગા દોશીના વાડામાં લીમડા નીચે ઢોલિયો ઢળાવીને બિરાજમાન થયા હતા. ઉનાળો હોવાથી ઠંડા પાણીનો ઘડો શ્રીહરિ પાસે પડ્યો હતો. આ બે સંતો સીધા અહીં આવ્યા અને શ્રીહરિને દંડવત કરી પગે લાગીને પાસે આવીને બેઠા. પછી શ્રીહરિએ કહ્યું, લ્યો, ટાઢું પાણી પીવો. એમ કહી પોતે લોટા વડે પાણી પાયું, પરંતુ ગુણાતીતાનંદ સ્વામીની તરસ છીપી નહીં. પછી શ્રીહરિ સ્વામીની ઈચ્છા જાણી આડો હાથ રાખી સ્વામીને પાણી પાવા લાગ્યા.
તે પ્રસાદી જળ પીતાં જ સ્વામીની તૃષા શાંત થઈ ગઈ. આ દ્રશ્ય જોઈ ભગા દોશીને હૃદયમાં ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યે અનહદ ભાવ થયો. એકવાર ભગા દોશી બહુ બીમાર પડ્યા તે સમાચાર સાંભળી શ્રીહરિ કહે, અમારે ભગા દોશીને જોવા જવું છે. તે વખતે ગઢડાના જીવા ખાચર ત્યાં બેઠા હતા. તેમણે કહ્યું, મારે પણ આવવું છે. શ્રીહરિ કહે, ચાલો તૈયાર થાઓ. જીવા ખાચર ઘેર ગયા ત્યાં કોઈ ઘોડેસવાર બોટાદથી જીવા ખાચરની ડેલીએ આવેલ. તેને તેમણે પૂછ્યું કે ભગા દોશીને કેમ છે? ત્યારે તે કહે, ભગા દોશીએ થોડીવાર પહેલાં જ દેહ મૂક્યો. આમ વાત કરે છે ત્યાં શ્રીહરિ તૈયાર થઈ માણકીએ બેસી ડેલીએ આવ્યા ને કહ્યું, કેટલી વાર છે, ચાલો. જીવા ખાચર કહે, ભગા દોશીએ તો દેહ મૂકી દીધો. શ્રીહરિ કહે, કોણ કહે છે? તે કહે, આ વીસો વાણીઓ ખબર લાવ્યો છે. શ્રીહરિ કહે, ભગા દોશીએ દેહ મૂક્યો હોય તો તેની અમને ખબર ન હોય? અમારા વિના એના જીવને કોણ લઈ જનાર છે? માટે તમારે આવવું હોય તો ચાલો. જીવા ખાચર કહે, હું તો નહીં આવું. પછી શ્રીહરિ નાજા જોગિયા, દાદા ખાચર વગેરે ઘોડેસવારો સાથે રવાના થયા. થોડે દૂર ગયા પછી શ્રીહરિ કહે, અમારે જલ્દી જવું છે, માટે તમે ધીરે ધીરે ચાલ્યા આવજો. એમ કહી નાજા જોગિયાને સાથે લઈને શ્રીહરિ આગળ ચાલી નીકળ્યા. પણ માર્ગમાં વરસાદ બહુ થયો, તેથી શ્રીહરિના વસ્ત્રો તથા ઘોડીનું કિંમતી જરિયાની પલાણ વગેરે પલળી ગયા. રસ્તામાં નાજા જોગિયા કહે, થઈને પણ? શ્રીહરિ કહે, શું થઈ? આવા સો સો પલાણ ભગા ઉપર ઘોળ્યા. પછી એમ ને એમ ભીને કપડે ભગા દોશીને જોવા પધાર્યા. શ્રીહરિ ખડકીમાં પ્રવેશ્યા ત્યારે અન્ન વહોરવા આવેલી જૈનની બે આરજાઓ ત્યાં ઊભી હતી. તે કહે, આ એના સ્વામિનારાયણ આવ્યા, તે હવે જીવ ઘાલી દેશે. તે સાંભળી શ્રીહરિ કહે, હું જીવ નહીં ઘાલું ત્યારે તું ઘાલીશ? એમ કહી શ્રીહરિ ઝટપટ ભગા દોશી પાસે ગયા. ભગા દોશી પલંગમાં સૂતા હતા. એમનો જીવ નેત્રમાં રહેલો ને કંઠ પણ હાલે ચાલે નહીં ને સ્મૃતિ પણ નહીં. શ્રીહરિએ ભગા દોશીની છાતી ઉપર હાથ મેલીને ઊંચે સાદે કહ્યું, ભગા દોશી, એ ભગા દોશી. એમ બે ચાર વાર ઉતાવળો સાદ કર્યો ત્યારે તેણે આંખો ખોલી ને બે હાથ જોડી શ્રીહરિ સામું જોઈને નમસ્કાર કર્યા. શ્રીહરિ કહે, દહીંની તાંસળી ભરીને લાવો. દહીંની તાંસળી આવી. શ્રીહરિ કહે, આમાં સાકર નાખો.
ભગાદોશીના કાકા બોલ્યા, ના મહારાજ, શ્વાસ વધે માટે સાકર નખાય નહીં. શ્રીહરિ કહે, ભગાદોશી રહે તો તમે રાજી કે દેહ મૂકે તો રાજી છો? તે કહે, રહે તેમાં રાજી છીએ. શ્રીહરિ કહે, તો અમે જે ઓસડ કરીએ તે કરવા દો. પછી શ્રીહરિ દહીંમાં સાકર નાખી ભગા દોશીને પોતાને હાથે પાવા લાગ્યા. તેઓ પી ગયા. તેથી શરીરમાં બળતરા થતી હતી તે મટી ગઈ. પછી શ્રીહરિએ પૂછ્યું, હવે તમારે શરીરે કેમ છે? ભગાદોશી બોલ્યા, હવે શાંતિ છે. શ્રીહરિ કહે, તમારે 2 દિવસનો ઉજાગરો છે, માટે હવે સૂઈ જાઓ. પછી તે સૂઈ ગયા ને સારી રીતે નિદ્રા આવી ગઈ. હમીર ખાચરને ઘરે શ્રીહરિ જમ્યા. પછી ફરી ભગાદોશીની ખબર કાઢવા આવ્યા ત્યારે તેમણે શ્રીહરિને રોકાવા આગ્રહ કર્યો. શ્રીહરિ કહે, હાલ રોકાઈ શકીએ તેમ નથી, અમે તો તમને સાજા કરવા માટે જ આવ્યા હતા. એમ કહી શ્રીહરિ સવારો સાથે ગઢપુર પધાર્યા. શ્રીહરિ અમદાવાદનું મંદિર બાંધતા હતા એ વખતે ભગાદોશીએ 10,000 રૂપિયાની હુંડી લખી આપી હતી. ભગાદોશી 9 લાખના આસામી હતા. તેમના દીકરા શિવલાલભાઈ હંમેશા ભગવાન પારાયણ રહેતા. એકવાર ભગા શેઠ, તેમના ભાઈ અદા દોશી અને શિવલાલ ડમણિયામાં બોટાદથી ગઢડા જતા હતા. તે વખતે શિવલાલ શેઠ અંતર્વૃત્તિ કરીને માળા ફેરવવા લાગ્યા. બંને ભાઈઓએ રસ્તામાં ખેતરો જોઈને તેમાં કેટલા દાણા પાકશે તેની વાતો કરી. શિવલાલે ગઢડાની સીમ આવી ત્યાં સુધીમાં આખે રસ્તે 1000 માળા ફેરવી. આ પરથી ભગાદોશીને થયું કે મહારાજનું વરદાન ફળ્યું, મારા કરતાં પુત્ર સવાયો થયો. શ્રીહરિ સ્વધામ સિધાવ્યા પછી ભગાદોશીના પુત્ર શિવલાલ શેઠે એકવાર ગોપાળાનંદ સ્વામીને કહ્યું, મારા પિતા ધર્માદો કાઢતા નથી. ગોપાળાનંદ સ્વામીએ તેમને કહ્યું, તમારો ભાગ માંગજો, પછી ધર્માદો કાઢજો. શિવલાલ શેઠે પિતાને કહ્યું, બાપુ, તમારે કેટલા દીકરા? તેઓ કહે, તું એક જ મારો દીકરો છે, બીજા ક્યાં છે? શિવલાલ કહે, તમે સંપત્તિના ભાગ પાડો તેમાં એક ભાગ મારો ખરો કે નહીં? તેઓ કહે, ખરો ને. પછી શિવલાલ શેઠે સંપત્તિની ગણતરી કરતા એક વખત રઘુવીરજી મહારાજ ગઢડે બિરાજતા હતા ત્યારે સયાજીરાવ ગાયકવાડ મંદિરમાં દર્શને આવવાના હતા. આ વખતે આચાર્ય મહારાજની આજ્ઞાથી શિવલાલભાઈ ગાયકવાડના સામૈયામાં કારભારી બન્યા હતા. શિવલાલભાઈ હંમેશા સાદા વસ્ત્રો પહેરતા, તેથી રોજના પહેરવેશમાં જ ગાયકવાડનું સામૈયું કરવા જઈ રહ્યા હતા. આ જોઈ આચાર્ય મહારાજે એમને સારા વસ્ત્રો અને ઘરેણાં પહેરીને જવા કહ્યું.
શિવલાલભાઈ કહે, મારી પાસે તો આ જ વસ્ત્રો છે ને ઘરેણાં તો હું પહેરતો જ નથી. આચાર્ય મહારાજના આગ્રહથી સારા વસ્ત્રો ઘરેણાં પહેરીને સૌ સાથે ગયા, પણ સામૈયામાંથી જેવા પાછા ફર્યા કે તરત રૂડા વસ્ત્રો તથા અલંકારો કાઢી નાખ્યા ને પોતાના સાદા વસ્ત્રો પહેરી લીધા. વ્યક્તિગત જીવનમાં સાદાઈ છતાં સત્સંગ વ્યક્તિગત જીવનમાં સાદાઈ છતાં સત્સંગમાં આર્થિક સેવા કરવામાં તેઓ જરાય કચાશ ન રાખતા. તેમને શ્રીહરિએ સ્વપ્નમાં આજ્ઞા કરી હતી, તેથી સારંગપુરના વૃદ્ધ રાઠોડ ધાધલનો વ્યવહાર જીવ્યા ત્યાં સુધી ચલાવ્યો હતો. ગઢપુર મંદિરમાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવી ત્યારે પણ એ જમાનામાં 22,000 રૂપિયા જેટલું ખર્ચ કરી સમૈયો કરાવ્યો હતો. વ્યક્તિગત જીવનમાં પણ તેઓ સત્સંગના નિયમ ધર્મમાં સારધાર અને સંસાર વ્યવહારથી અનાસક્ત હતા તેવા પ્રસંગો પણ પ્રચલિત છે. ઘણા સમયથી ઘરમાં આવેલી પોતાની સાળી તરફ દ્રષ્ટિ માંડીને જોયું નહોતું. રસ્તામાં નીચી દ્રષ્ટિ રાખી અખંડ ભજન કરતાં કરતાં ચાલવાની ટેવ પાડી હતી. તેથી નિત્ય જે રસ્તે જતા ત્યાં હવેલી બંધાઈ છતાં 6 માસ સુધી ખ્યાલ ન આવ્યો. તેઓ રોજ 5 સમયની માનસી, ધ્યાન, સંધ્યાકાળે મંદિરમાં આરતી દર્શન અને મંદિરમાં જ નિત્ય નિયમની ચેષ્ટા બોલતા એવા નિયમ તેમને હતા. નાની ઉંમરમાં તેઓ ગર્ભંગ થયા. આથી એકવાર ભગાદોશીએ ગુણાતીતાનંદ સ્વામીને પૂછ્યું, સ્વામી, શિવલાલ ગર્ભંગ થયો છે, હજુ ઉંમર નાની છે અને અમારી સૌની મરજી છે કે તે ફરી લગ્ન કરે તો સારું. તમે કહેશો તો શિવલાલ માનશે. સ્વામી કહે, હમણાં એને વેગ છે તેથી નહીં માને, પછી ધીરે રહીને કહેશું, હમણાં એકાદ વરસ જાળવો. આ પ્રમાણે સ્વામીએ દીર્ઘદ્રષ્ટિથી શેઠને સમજાવ્યા. સ્વામીના વચનથી શેઠનું મન પણ કાંઈક પાછું વળ્યું. અંતર્યામી સ્વામી જાણતા હતા કે શિવલાલ એક વરસ પછી ધામમાં જવાના છે અને એમ જ થયું. શિવલાલભાઈ ધામમાં પધાર્યા તે વખતે સ્વામી બોટાદ ભગાદોશી પાસે તેમને સાંત્વન આપવા આવ્યા. તેમને કેટલીક ઉપદેશની વાતો કરી અને શાંતિ કરી દીધી. ભગા શેઠે સ્વામીને કહ્યું, સ્વામી, શિવલાલના લગ્ન કરવામાં આપે એક વરસ જાળવી જવાનું કહ્યું, તે આપ તો અંતર્જામી છો, એટલે જેમ અમારું સારું થાય તેમ કહ્યું. નહીં તો અત્યારે અમારે જુવાન વિધવા વહુનું દુઃખ જોવાત નહીં અને દુઃખનો પાર ન રહેત.
તે સાંભળી સ્વામીએ કહ્યું, શિવલાલ તો મુક્ત હતા, તેથી તેને તો આ ફંદામાં પડવાની ઈચ્છા જ ન હતી. અમે તે જાણતા હતા એટલે તમને જાળવી જવાનું કહ્યું. તમને અમારો વિશ્વાસ હતો એટલે માન્યા. અમારો સ્વભાવ તો જીવનું સારું કરવું એ જ છે, એટલા જ માટે દિવસ રાત ફર્યા જ કરીએ છીએ, જેથી જે જે જીવો સંબંધમાં આવે તેનું કલ્યાણ થઈ જાય. આ સાંભળી ભગા દોશી ગુણાતીતાનંદ સ્વામીને વંદી રહ્યા. સંવત 1923માં ગુણાતીતાનંદ સ્વામી પાસે ભગા દોશી એક તાંસળીમાં ઘી સાકર ભેળવીને સાથવો બનાવી લાવ્યા અને કહ્યું, સ્વામી, આ પ્રસાદી કરી આપો. ત્યારે સ્વામી કહે, અમારી પ્રસાદી જમશો તો તમારા વાણિયા તમને વઢશે. એટલે ભગા દોશીએ કહ્યું, સ્વામી, હું વાણિયાથી બીતો નથી. આવા તેઓ શૂરવીર હતા. નોંધ: શ્રી હરિચરિત્રામૃત સાગર 9-10માં આધારાનંદ સ્વામી નોંધે છે, ભગા શેઠને અપાર ધન સંપત્તિ હતી, પણ તેમાં તેમને પ્રીતિ ન હતી. સત્સંગમાં જ પ્રીત રાખતા. પિતા આભૂષણ પહેરાવે તેને સર્પ જેવું માનતા, પણ રાજી થતા નહીં. તેમનો સત્સંગ છોડાવવા તેમના પિતાએ ભારે વિદ્યા જાણતા મોટા મોટા જૈન સાધુઓને બોલાવી હજારો રૂપિયા ખર્ચ્યા, પણ 15 વર્ષની ઉંમર હોવા છતાં તેમનો સત્સંગ જીવમાં જડાઈ ગયેલો હતો.